આજે મંગળવાર છે ને ગણપતિ દાદાનો વાર છે, ગણપતિ દાદાના ચરણોમાં મારા નમસ્કાર છે.
આપણે એક એવી સંસ્કૃતિના વારસદાર છીએ કે જ્યાં ગાયને પણ માતા માનવામાં આવે છે અને ગાય માતાની પૂજા પણ કરવામાં આવે છે. તો આજે હું આવી ગઈ છું મોરબીના એક એવા મહિલા મંડળ પાસે કે જે હંમેશા ગાય માતાને લગતી સેવાકીય પ્રવૃત્તિમાં હંમેશા પ્રવૃત્તિવ્રત રહે છે.
આ બધા નિસ્વાર્થ છે ભાઈ. આ કોઈ ચા પાણી કાંઈ પીવે નહીં કોઈના ઘરે. આ બધા લાડવા કરી બપોરે 2 વાગે ગોઠવે, 3 વાગે ગોઠવે, તો લાડવા બનાવી અને રવાના. નંબર 2, બનાવવું, લોટ લાવવો, ગોળ લાવવો એ તો સહેલું છે કે આ પૈસા આપ્યા, આવી ગયું. આ લાડવા બને એને લઈને સપ્લાય કરવું ને ગૌશાળાએ એની ગાડીમાં લઈ જતા પેલા. પછી ગ્રુપ એટલું બધું વિકાસ પામતું ગયું કે લાડવા એટલા બધા બનવા માંડ્યા કે ગાડીમાં સમાય નહીં, અને મારા જેવાને તો ગાડીમાં બેસાડવા જ પડે, એટલે રિક્ષા કરી અમે. એક મોટી છકડો રિક્ષા હોય એનું 500 રૂપિયા ભાડું આપી, એટલે એ રિક્ષા ભરી દે આખી લાડવાની અને લાડવા ખવડાવી આવી.
સૌપ્રથમ તમારું નામ જણાવી દેશો?
શારદાબેન.
તમે કેટલી બહેનો મળીને આ બધું કાર્ય કરો છો?
કેટલી જોઈ લો, 50 બેન હોય, 60 હોય, 100, ગ્રુપ તો જાજુ છે, ઓછા એના જાજુ હોય ભાઈ.
આજે તમે જે લાડવા બનાવ્યા પછી એને ડિસ્ટ્રીબ્યુટ ક્યાં અને કેવી રીતે કરશો?
આ જે અમે લાડવા બનાવ્યા એ અમારે આ જે બેન છે બધા ગાડી અમુક લઈ લેશે, બે ત્રણ જણા, બે ત્રણ જણા રિક્ષા લઈ લેશે અને અમે અમારી ગૌશાળા છે યદુનંદન ગૌશાળા, એમાં ત્યાં જાય છે અને ત્યાં આગળ બધી બહેનો ગાયોને લાડવા ખવડાવી છે.